અલા, ખારું પાવા જવાનું છે ને એકલો પડું. કોઈ હથવારો મળે તો સારું હતું. આમ તો કોઈ છે નહીં હથવારો, ન કે બે જણા હારે હારે જતા. આજ તો મારા ભાઈ આવે હાજર નહીં, એ ગોમ જતો રહ્યો અગાઉ આલમ. સારું કાઠું કર્યું છે. અલ્યા, રસ્તો એ સુનસાન છે ને સારું બીક આવે એવું છે. શું કરશો? કોક તો કરવું પડશે સારું. કોઈક હથવારો મળે તો સારું હતું. આમ તો હથવારો તો હવે અત્યારનો મળે રાતનો હારો કાઠું. કોક તો કરવું પડશે ને કે હારું એકલો શું કાયમ તો મારા ભાઈ આવતો હવે.
અસલ લાઈટ શેની ની ખેતરમાં મોડી લાઈટ આવશે તો અસલ સારું. ચેન વાંખવા દે પેલા. અસલ મોડી લાઈટ આવશે ને પાઈને હુઈ રહ્યો બિંદાસથી. પણ ટાઢે ખૂબ છે હો. એ વાત તો સાચી છે, ટાઢે ખૂબ છે ને કશું કાઠું તો છે હો. બટાકા કોઈ હોરા નથી પાકતું, રાતે ખૂબ છે. તારા કેવા બીક તો આવશે, પણ કોકનો હથવારો મળે તો ચાલે. કેનો મળે રાતનો તો હથવારો? કોઈનો ના મળે.
આ તો હારું એકલા જવું પડશે, કાઠું છે. બીકે આવે છે ને તો હથવારો નહીં. કાંઈ તો મારા ભાઈ તો સાથે હતો ને આજ તો એ વળી હગા વાલામાં જતો રહ્યો, એટલે બીક તો આવશે. અને સુનસાન રસ્તો છે હારો, એકલા ઝાડા બીજે એવું છે ને મય સાઈડમાં તો હારો એક્સિડન્ટ થઈ લાયક કાઠું છે. તો કોઈ હથવારો મળી ગયો તો સારું હતું. હવે આ હથવારો આ ભાઈ છે શેના છે શેના ભાઈ? ઓ, આ તો હજો ભાઈ.
નહીં ઓળખતા સાગરભાઈ?
ના ના, આ તો મેં તો કીધું કોણ છે કીધું. ચો હેડ્યા?
ખેતરમાં જતો હતો હું, આવો તરત થોડો ફોન ભૂલી જતો કે એટલે આવ તરત આવો, આવો આવો તરત આવો.
એટલે ચેમ જાવ તું? અલા પણ વાત અલા
ફોન ભૂલી જાવ, આવ તરત. આયરા અમન ગોડા સમજે છે એમ, એ ખેતર છે ભૂતવા લાગો અને આયરા અમન ફોહલાઈને લઈ જાય છે એમ. પણ હવે શરમ ના હાથે જાવું તો પડશે હોય ના હાથે. હેડો જતા જ રહો, ભૂતવા લાગો તો ભૂતવા એને ભેગા લઈને ઉડવું છે. પછી વાત છે. એમ તો જ ફોન કરવા દીધા આવી રહ્યો સાગર નથી. હલો, ચો આ હું ઊભો તો આવી જજો તમે મને ભેગા થયા ખબર આવી ગયો. સારું,
અલા અરે ચો ગયા તો એને જ ઉભા.
તમે એટલે હોય ને ઊભા હતા. લે હડો, ત્યાં ક્ષેત્રમાં જાવ તો
હા, તમે ક્યાં હેડ્યા હતા?
પાવા.
હા, મારે પાસ જાવ.
સાગરભાઈ, પેલા આપણે એક કોમ કરો, ખબર છે?
હા ભાઈ, હા હા,
પેલા આપણે તમારા ખેતરમાં જાઓ, ચમ ખબર?
ચાલે. હમ શર્ટ પડે.
ઈ હોય શોર્ટ પડે, પછી એ થઈ અને અમારા ખેતરમાં જાઓ.
હા, તો ચાલે.
સાગરભાઈ, તમારા ખેતરમાં રસ્તા ખરાબ છે, શું ખબર?
હોવે ખરા જ છે. વાત હોવે તેમ પેલા એ બધા એમ કે છે કે આ ભૂત રે.
શું વાત?
એવું છે ભૂત એમ.
હા,
પણ સાગરભાઈ ભૂત બીજું કોઈ ના હોય.
આપણે પણ આપણે બીવા તો આપણે બીવા, આપણે નહીં બીવા નહીં બીવા. એમાં શું?
એક વાત કહું, એવું કોઈ હોતું જ નહીં ભૂત બીજું.
હા,
આ તો બધે વસ્તી વાતું કરે, ભૂત બીજું કોઈ ના.
તો શું આ તો અફા હોય કે આ ભૂત ને ભૂત. મને તો હજી સુધી મળી નહીં હોમે લે.
કુશું
મન તો મળે તો પછી.
ના, આપણને કદી મળ્યું તો નહીં.
હા
પણ કુશું વાત એમ છે કે આ તો બધી વસ્તી વાત કરે છે કે અશુભાનો પડસાયો પડે.
હા હા,
બોલો કુશું, આપણે તો કદી જોયું નથી.
શું વાત છે? આપણે જોયું નથી ભાઈ. હો.
હમ એટલે એવું બધું હોય તો એટલે હેડો આપણે જાતા તમારે ભાઈ.
હમ પેલા મારા ક્ષેત્રમાં.
હા ભાઈ, તો તમે બિયાશો તો નહીં?
ના ના.
તો એવું કરો તો આપણે પેલા તમારા ક્ષેત્રમાં ફુવારા ચાલુ કરતા હોય, પછી મારા ક્ષેત્રમાં કાગ ચાલુ કરવા જાય ફુવારા બીજા.
હા, ચાલે. હા,
પણ તમારા ક્ષેત્રમાં તો ખૂબ બીક લાગે મને સાગરભાઈ.
અરે હું શું ને યાર, તમે શું બીવો?
હમ
બે જણા છો ને
એવું બે જણા તો છો, પણ આ તો રાત તો ભાવ તમે.
તો વાંધો નહીં.
હા
આપણે બીવા નહીં, ભૂત વળી એવું હતું છે.
ચમ સાગર ભાઈ હોય છે, તમે હાસુ કહું હોય છે કુશું મેં પાયેલું તો નથી, પણ વસ્તીની વાતો હભેલી છે.
તમે ક્યાં જોયું? હા, વાતો હવે વાત.
હા, વાતો હભેલી ખરા સાગરભાઈ આપણે.
હા
અને પેલા કેવું હતું ખબર, ભૂત બીજું હતું.
હા હા,
અને આ અમુક આ આપણે તો રસ્તો કેટલો ખરાબ તમારી હતો, એ તો ઘણા બધા એક્સિડન્ટ બીજા થાય, અને એ તો ગળા કપાયેલા ને એવા બધા ભૂત હોય સાગરભાઈ.
છે હો. હા હા
અને એમાં તમે આ ભૂતની વાત કાઢી છે ને, પણ આવી રાતની આપણને લાગે બીક સાગરભાઈ.
હા હા.
એટલે હું તમને કહું છું, શું કરશો કહો?
હમ તો જાવું તો પડશે જ કે ફરજિયાત.
જવું પડશે. હમ જવું પડશે એમ.
હમ જવું પડશે.
તો ભૂત બીજું આવશે શું કરશો?
થઈ પડે તો નહીં આવે કોઈ. હેડો.
હું કુશું આવશે રૂ તો
અલા નહીં આવે, વિશ્વાસ રાખો.
મને વિશ્વાસ નહીં આવતો.
અલા વિશ્વાસ રાખો ને યાર,
કુશું આવશે રૂ તો,
નહીં આવે કોઈ. અરે બે જણા જાતા પેલા.
પણ અંધારું તો ભાવ
અંધારું તો છે પણ જવું તો પડશે ને પાવા, નકે વળી અમારે બળી જાય તો પછી ફટાકા હમણાં આયા ખબર પડે.
એવું એમ. હેડો કોક કરે, હેડો બીક તો લાગે હો કુશું.
એટલે જવું પડશે હવે. બીક તો લાગે,
હેડો જાતા વાત ખરા, જાવું તો પડશે જ કે.
જવું જ પડશે જ.
હા હેડો તો કુશું. પણ જો ભૂત આવ્યું સાગરભાઈ તો શું કરશો?
ઇલાકો
ખૂબ ખરાબ છે. અને તમે મોની જો મારું મોનો એમ કહું છું.
ખરાબ તો છે પણ અલા પણ નહીં કોઈ. આપણે બે તો બી હોય હું નહીં રહ્યો.
કુશું આ હું આ ઇલાકાને ઓળખું છું,
અમે પાવા આવે અમને નહીં ખબર હોય.
આ મકા શમશાન ઘાટ છે, મોની જો મારું તો
સમજાન ગાતો છે કે તો વાંધો નહીં, ભૂત ના હોય.
સાગરભાઈ હશે. સાગરભાઈ અવાજ કોક આવે?
ના, મને તો નહીં ઉભા,
અવાજ આવે સાગરભાઈ? હું એમ કહું છું, કુશું મોની જો અવાજ આવે છે.
મને તો નહીં આવતો.
નહીં હોય ભૂત સાગરભાઈ, એ રોજ આવે જ નહીં હોય.
તો અમે નથી કહેતા રે.
ખોટા આ તો ભણકાર રાખી સાગરભાઈ ના હોય ભણકાર.
હા, અરે મને યાર કોક દેખાય છે.
તમે જુઓ છે ને
હા, ભૂત છે.
સાગરભાઈ, હેડો તો ના નહીં નહીં હોય. તમે ગયા નહીં હોય, જાજો આગળ ખબર પડે.
ના ના,
જો સાગરભાઈ છે તો ભૂતે જ. સાગરભાઈ હેડો, સાગરભાઈ ના ઉડવું તો કોઈ ઉડવું જ પડશે.
અલા ઉડો
હેડો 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 ફટાફટ.
ઉડો ઉડો.
કેવો ભૂત હતો મોનતા નતા.
અરે લા, ભૂત જ નહીં હોય,
હું તમને નતો બસ પેલા તાપીને એ જતા રહે. હેડો, ભૂત ના હોય.
ભૂત તો નહીં.
તમે ક્યાં નતા બોલા, ભૂત તો છે જ. હેડો એ જતા રહે.
ના ના, હેડો.
અરે તાપી સી જો.
ઓ તારી
તાપો તાપો તાપો.
ભાઈ,
શું થયું બચ્ચા? આયા ઉડતા ખરા આવો લે.
અમે પાવા જતા હતા ને, કુશું ખબર, પાવા જતા હતા ને, હું સાગરભાઈ કેતો તો આ ભાઈ મારા ભાઈ થાય વાહમાં કેતો તો કે આ ઇલાકા ભૂત છે, નામ હોય ને અમારું.
ઓવે હા હા,
અલા પણ મન શી ખબર,
પણ તમારે ગોડો ખબર ના પડે કે એ રસ્તો એ નહીં હેડવાનો?
અમે કાયમ જાતા, આજ સારું આજે જ આવ્યું હતું.
પણ એ રસ્તો તમારે ખબર લો, તાર ઘરને કીધું નહીં કે રસ્તો નહીં હેડવાનો, તારો રસ્તો પેલો કાઢે શું કામ આવ્યો હોય?
અલા કીધું શોર્ટ પડે કે
શોર્ટ એવા રસ્તો ના ગોતો. આ શોર્ટમાં શોર્ટમાં હવે તમે શું થયું તમારું? મને
સારું બાકી.
ભયા અમે કુશું અમે જતા હતા ને, આ ખૂણો તે ભાવેલો ને તમારો ઇલાકો જ હશે.
એટલા બધા બીવાય છે. ભાડે ભાડે મેં એ તો બધા બીવાય છે, બધાને બીવરાવે.
હા
ધો ભૂડું જોઈ કે
હા હા હીરું
હા, હીર્યું હતું, હીર્યું
એ બધાને બીવરાવે છે. રહ્યું
પગ તો સીધ નહીં,
પગ નહીં.
પગ તો નહીં, મને ખબર હે. ઘડી કોમ આવે, ઘડી કોમ આવે, બધાને બીવરાવે એટલે આટલામાં અમારે પૂછો, આ ભાઈને પૂછો, આને પૂછો, બધા બીવરાઈ
હા હા
બધાને બીવરાવે, બધાને બીવરાવે એ રે.
જાય એને. એ તો બધા બીવરાવે છે. અને હવે તમારે ખબર રાખવાની
પણ એ
હા
કઈ રસ્તે હેડવાનું નહીં.
હા, હવે હવે કદી ના.
આ ભા કેટલા બે બે ચવા ધુજી એરિયા હાર્યા.
હા
હા,
પણ
તો ઠીક છે, હાથમાં ના આયા ને ગતું ના મારી ગયો કોઈ.
મારી નાખો તમને તો,
અરે એ તો હા
અરે મારી નાખો.
મારી નાખો તે સુબાનું આમ કર્યું ને
અમે અહીંયાથી એવા ઉડ્યા ને પકડો નહીં તું કામ પકડી લે.
ઓવે, પણ તમને હવે ખબર રાખજો તમે. અને હવે ભૂલી છું કે રસ્તે હેડજો મત, ન કે હલકે ભેગા તમે ભડકાર થઈ ગયો એનો તો તમે જોડે નહીં, એટલું યાદ રાખજો.
હા હા હા,
હવે કે તમે છોડી મેં જાય એને સમજવાનું એને.
એવું લાગે હો મને.
આવું જ લાગે.
એની હાથમાં અહીંયા ભટકે તો મોહણી હશે બાજુ.
હા, ને એ રહ્યું ને, હું તમને કહું, એ રહ્યું ને એક્સિડન્ટમાં મરી ગયેલું છે એ રહ્યું.
હા હા હા
અને ખૂબ વચિતર માયા છે એ રહ્યું. હોવે, એટલે
એટલે એના પગ નતા.
હા, અને મુઢા દોતે નહીં હોય લાગ આવે તો
હા, એટલે એના પગ નતા
હા દોત તો નતા
તો નતા.
નતા ને
હા,
નતા, આ તો મોનતા જ નતા.
એ રહ્યું તો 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 ભાઈ મને આપણે ભાડે ઈ જ ભૂત
ઈ રે ઈ જ, બીજું ના હોય કે.
તે ભાડે ને ભાઈ એ દાડે ખબર તમે ક્યાં ઈ જ પોતી
હો હા, પુરાય તો શીશી મારે શીશી ફોડી બહાર નેહરી ગયું.
એ ના રે રે, ખૂબ વચિતર છે, ખૂબ વચિતર છે.
શીશી પુરાય તો શીશી ફોડી તો બહાર નેહરી ગયું. શું
તમે હાથ તો ભાવ ઠરી ગયા, અમે તો ઠરી.
ખબર મને ખબર હે.
હા હા હા
એટલે થોડો તાપો ને બેહો પછી.
ના ના હવે મારે પાવાનું છે, મેલવા આવો ભાઈ થોડા વાર.
અરે અમે મેકવા આવે, અમે મનો આવે ગમે કાઢવા આવશે ભાઈ હો.
એ ભયા ભાળજે વળગેલું હતું ને.
ના ના વળતું નહીં લે, ખાલી બીવરાવે જ છે.
ના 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 ના, નથી વળગતું.
તમે સમજતા કેમ નહીં?
બીવરા બીવરાવે જ છે ખાલી, વળગતું જ નથી.
ખાલી
પણ ના, તમે વળખીએ છે, અમે તો વળગવાનું કર્યું તું.
કે અમે ઉડી ગયા.
ના વળગે લે, એ તો ખાલી બીવરાવે જ છે, ટેન્શન મત લો. બેહો તો આરામ તાપો, બેહો અને પછી મેકવા આવો તમે ક્ષેત્ર સુધી. તે હા શું શાંતિ દોર ભાઈ તમે તાર.
પછી એ તમે તમારે જો સુખ શાંતિ અને પછી હવેળું આવી
ઘેર મેલવા આબુ.
જતા રહે આયા એકલા હવે તો.
જવાનું.
એટલે ના છોકરા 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 બે છોકરા અને બીવો આર્યો આપણે હાસુ એકદમ મેકતા છે બરા.
એ ભયા,
પછી એ જેમ કરું કરે.
પછી હવેળું રોજ પોણક હોય ને એટલે હવેળું આવી જવાનું.
ના, હવે મોડું કરતા
હવે તમે દાડે સર બપોરે ના આવીને એવું છે, શું છે પરા?
વહેલા આવતા આવતા ક્ષેત્રમાં ઓટો મારવા તો આ શું અંધારા આવે
આ તો પણ હવે પેલા ફોન આયા છે એટલે ફોનો ગેમ ઊંચા આવે તરી હેડી ગયા હતી વહેલા.
ના ના ભયા, એવું નથી.
ભાઈ ટપ ટપ ગેમ રમી રહ્યા આખો દાડી.
તો શું?
અને પછી રાતના સાંજ ભાઈ આવી ગયો ક્ષેત્રમાં જવા આવો.
આ મિંદી બાબુ આયા વહેલા ભાઈ, હવે જાવ ઘેર. હવે તો આજે વાળા કે તા પેલા હવે ઘેર જાવું છે.
ઠરી ગયો, ઠરી ગયો. ગજબ ભૂત હતું હો ભાઈ.
થોડા વહેલા આવતા શું થાય તારે?
એટલે અમન શી ખબર ભૂત રહે છે.
અંધારા ના આવે તો એવું જ થાય કે ઈ હારું તો અમે વહેલા આવો.
મેલવા આવો કે
હા મેકવા તમને આવું છું હું.
હમ
એટલે તમે હવે તમારા ઘેર જો અને હું આ ભાઈને મીચીને આવું, બરોબર આપણે છોકરાને.
બરોબર.
અને મેહુલ તું આપણે રિક્ષામાં આરામ કર એટલે હું મીચીને આવું, પછી આપણે ઘેર છે બેણા, બરોબર ને?
હા હા હા
તું રિક્ષા હું જ એટલે અરે અને હું મીચીને આવું.
હા.
અને તમારે બે
તો તમા તમારે વાળતે ભેળું થાય, તમને કોણ મેલવા આવશે?
એટલે આ ભાઈ અમને તો કોઈ ના હતા, આ તો આ રસ્તો આ તો ભૂલી ગયા ને, બીજા રસ્તે આવ્યા છે. અને હું પેલા આપણે રસ્તે કાયમ આવે એ રસ્તે મેકવા જવું, બરોબર ને?
હોવે
અમદાવાદ એકસો દાદા.
લડો એ ઉઠો લે હેડો.
એ ભયા, નીચે માટલું ડોકું મને મગજ ઓછું છે એમ.
લ્યો, અમે અમારા ઘેર તો લે હાલો બે
અને તું ભાઈ આપણે રિક્ષામાં જઈ અને હું આવું તરત હો.
હાલ બે મિનિટ તો આપું ને.
હા બે તાપ હળો
લડો આવો ના કરી ભાઈ, તું એ રિક્ષા લઈને ઉઈ જાય.
બધા હુરજો પર આવે તો ભૂત રહે છે વગર
હોય
અમે તો આ હેડ્યા.
માથાળું.
પેલા વધારે પડે એની સામે નજીક તો આવ્યો.
લડો.
લો વિનોદભાઈ, મીચીને આવો તમે.
હેડો ભયા, હેડ આવો જ તો.
એટલે પણ આ ચેડી ચેડી અમે આ સ્ટેશનમાં લડો.
અત્યારે મારો બેટો રિક્ષા કોણ હલાવે લ્યા? અરે કોઈ શેતોની રિક્ષા કોણ હલાવે? મારો બેટો કોઈ છે ને રડા પેલા કઈ ગયા ને એટલે એમ લાગે મને. લે તારી, લે તારી આયો.
એટલે આજ તો પી ને બે ભાઈ હેડ્યા હતા, ભૂતની વાતો હોભળી છે ને પેલા ભાઈએ મેલવા જતા રહ્યા છે.
હમ હોવે ને મારો વળી હા પીને તો હેડે જ બે ભાઈઓ.
આજ પીવું પડશે.
આ ના પૂછી આપણે આપણે ભુજ જેવા થવા પર ભીધા ચડી તો કોણ ખબર છે ને, આપણે ભુજ જેવા થવા પર ભીધા ચડે તો
હા હો, હમણાં પછી વારું ભૂત આપણને ગોતે કે આપણે ભૂતને ગોતે?
ઓમ કરી ઓમ કરી ઓમ બાત ચાલુ કરી તો પાલી ખાલી.
અરે આપણે આમ કરી આમ જો
ના ના બાત ચાલતું પાલી ખાલી.
એટલે યાર હમણાં ભૂતને ખબર વાળો.
ભૂત ભૂત પડી શું કરે? ભૂત જે બે બંકા થઈ ગયા ભાઈ. ભૂત
તે જો ભૂતને બોલે
ભૂત ભૂત બોલે ખાલી ભૂત બેઠો તો બાત કાલે ઓમ નાખું.
બોલે ભૂતને.
હું તો હેડી નહીં કહેતો ભયા
ઓ બેઠો ભાઈ, આવો બેહી જા બેહી જા. હા બે
ખાચો હોય
બે.
બાજે ભૂત ને ખાલી તો ભયા દેશ ભૂત જે હતો બેઠા છે. ભૂત પેલા બે ભૂત બીરાયા, બે ભાઈ બીરાયા.
હા વાત હાચી. આજ તો ભૂત આવે, ભૂતને ખબર પડે.
આ ભૂત ને હવે આ કાંઈ એમાં ખબર પડે.
હડે ત્યાંથી આવ્યું છે.
હે હવે બોલ લાઈક પેલું ફોટો લાગે ફોટો. આ શું કૂતરું મને આવું પછી પછી લાય કોટ લાય કોણ કશ કા કશ એટલું બે શું છે ને.
અરે મને સાણો સંપલ આલો કે રાગો ચેટું
એક તો બળેરું પીધું તો ખા ભૂખ લાગી છે ને તો
ભૂખ લાગી ભાઈ આજ તો. હું શું ટેકાળા ખાવા આવ્યું છે?
ઓ શું ખાય? હા ખરા ગયા ઢેકા ઢેકા. અમે પૂછ્યા બેઠા ને ખાવા આવી રૂપાલી કે ચીજો બાજુ શું છે?
આ કોણ છે? શું છે? શું કહું ટેકાળા?
કોણ છે? કોણ છે ભાઈ? કોણ છે?
પછી કહું ખાવું ખાવું કરે ટેકાળા ખાવા છે?
કોણ છે? કોણ છે?
એટલે ટેકાળા ટેકાળા ખાવા છે.
ઢેકડા ખાવા છે. શું ભૂત છે?
નવું નવું માર્કેટમાં આવ્યું લાગે.
તો લાગે નવું નવું હો. બાલે માથામાં તો વધારે વધારે નથી પણ ભૂત છે
મને તો જોઈને અચણો આવે મને
ભાઈ. કા ભૂત ભાઈ કયા ડાબડી મોટું
મને જોઈને હવે અચણો આવે.
આવું ભૂત હોય? ભૂત તો આપણે જુઓ ઈ જે ભૂત છે જે તો વળગો આપણે વળગો આ તો વળગે
હા રાગવા છે માં લાફડા આવશે પૂરું આને
હેડ કો ના ના એક બાત કાલવા દેખ ફરી.
લાફડા આવું પૂરું લાફડા આવું લાફડા લાફડા આવો કે લાફડા ના ચુ ભૂત ભાઈ
હા વાત કાલવા દેખ ભાઈ. ભાઈ ઉભો રે, ઉભો કરવા દે કે જબર મજા આવે. હા હા ભાઈ ઉભો રે.
મેં મેલકી બાધા કોઈ લાફડા આવો કલે
સોરી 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 ભાઈ, સોરી ભૂત રી સોરી.
ના શું શું જોવે છે તારે?
લાજુ જ નહીં તને તો લાજુ તો નહીં કે ભૂત? ના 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 નથી નથી લાજી નથી
લા ટોકા લેરા બે ના લે બે કી જાય છે?
નહીં લાજી. સોરી ભૂત ભાઈ બે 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 પણ બે
બે કી બે બે ભૂત છે ને તો ગાયબ થા ગાયબ થા તું ના ગાયબ થા.
અલ્યા ઉભું રે
તમે ગાયબ ના થા, ભૂત છે ગાયબ ના થાય. બે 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 બે
બે કલા અલા ભાઈ બે ભાઈ બે યાર કે શું તું એ ભૂત જેવા તો આપણે બે બે
બે બે ભૂતને બે આરા બા સાદર ના ના હા છે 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 બરોબર છે.
બે બાબા ઘેર લઈ જાઓ. ટોજરું ટોજરું છે ટોજરું દોતે ને બોખલું છે એ તો રહેવા માપ ના છે એટલે નાખવા આવ્યું છે.
એ મને લા સાદર લા મને ભાઈ.
સો બિયર લઈ જાવ છે.
જા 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 જા.
ભૂત જાય.
તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.